અને એક ખબર સુરતથી, જ્યાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો છે. સુરત રેલવે ટ્રેક પર લોખંડનો પાઇપ દેખાતા મોટરમેનની નજર પડી અને તેમણે સમય સૂચકતા વાપરી, જેના કારણે મોટી દુર્ઘટના ટળી છે. પોલીસ તપાસમાં બે ભંગારિયાઓનું કારસ્તાન સામે આવ્યું છે. સૌરાષ્ટ્ર જનતાના મોટરમેનની સતર્કતાને પગલે આ મોટી દુર્ઘટના બની છે. ચોરે લોખંડનો પાઇપ કટિંગ કરવા ટ્રેક પર મૂક્યો હતો. સૂત્રો તરફથી આ માહિતી સામે આવી છે. સૌરાષ્ટ્ર જતા ટ્રેન સુરત રેલવે સ્ટેશનથી ઉપડી અમદાવાદ તરફ જઈ રહી હતી. આ દરમિયાન આ ઘટના બની. બે દિવસ પહેલા બનેલી આ ઘટનામાં રેલવે પોલીસે તાત્કાલિક ઘટનાની તપાસ શરૂ કરી. તપાસમાં બે ભંગારિયાઓનું કારસ્તાન પણ સામે આવ્યું છે અને રેલવેની હદમાંથી ચોરેલ લોખંડનો પાઇપ કટિંગ કરવા માટે ટ્રેક પર મૂક્યો હતો. પોલીસ સૂત્રો તરફથી આ માહિતી સામે આવી રહી છે. તો ભંગારના વેપારીએ પાઇપ લાંબો હોવાથી નહોતો ખરીદ્યો, આથી આ પાઇપને કટિંગ કરવા માટે આ બંને શખ્સોએ રેલવે ટ્રેક પર આ પાઇપને મૂકી દીધો. જોકે હાલમાં તો પોલીસે આ બંને શખ્સોની અટકાયત પણ કરી છે.